નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું હેમંત રાજપૂત અને આજના ખાસ વિડીયો ઉપર આજે વાત કરવા તમારી સાથે જોડાઈ ગયો છું મિત્રો. અને જે આપણે જાણીએ છીએ કે ભારત પાકિસ્તાન વચ્ચેના જે સંબંધો છે દિવસે ને દિવસે ખૂબ જ ખરાબ થતા જઈ રહ્યા છે અને હાલમાં યુદ્ધની સ્થિતિ છે તે બની રહી છે ગુજરાતની અંદર પણ છતાં ભારતની અંદર. અને ગુજરાતના ઘણા એવા શહેરો છે જેના ઉપર હાઈ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે જે રાજ્ય સરકાર દ્વારા. તેના અંતર્ગત આજે વાત કરવા આવ્યો છું કે આપણે જે એક દેશની જે સેના છે જે લડી રહી છે આપણા માટે અને આપણા દેશ માટે જે લડી રહી છે તેનો આપણે સહયોગ કરીએ અને આપણે જે સામાન્ય નાગરિક છે અને આ જંગની વચ્ચે આપણે જે ધ્યાનમાં રાખવા જેવી બાબતો, કઈ રીતે આપણે દેશને સહયોગ કરી શકીએ. અને આપણા જે ઇન્ડિયન આર્મી છે એને તો લાખો સલામ કે જે જંગ લડી રહી છે અને જે આપણા માટે અને આપણા દેશના રક્ષણ માટે, સુરક્ષા માટે જે યુદ્ધ થઈ રહ્યું છે તેના વિશે આજે વાત કરવા માટે આવ્યો છું. અને ખાસ કરીને આજે આપણે નાગરિકોને, ખાસ કરીને સામાન્ય નાગરિકોને અને કઈ રીતે આપણા દેશને મદદરૂપ થઈ શકાય અને કઈ રીતે આ દેશની જે જંગ છે તે થવા જઈ રહી છે એના ઉપર આપણો પણ થોડોક સહયોગ છે તે આપણે કરી શકીએ મિત્રો, ઘરે બેઠા કરી શકીએ છીએ. તો આપણે જે ધ્યાનમાં રાખવા જેવી બાબતો એની ઉપર આજે ચર્ચા કરીશું, બરાબર છે. જો તો આપણે જે આ આખી જે શરૂઆત થઈ છે, જે પહેલગામની અંદર હુમલો થયો છે, બરાબર છે, એમાં 26થી વધુ જે આપણા દેશના લોકો નિર્દોષ જે છે તેને આતંકવાદીઓએ ગોળી મારી અને હત્યા નિપજાવી દેવામાં આવી છે. તે અંતર્ગત 15 દિવસ બાદ જે ઓપરેશન સિંદૂર જે આપણી વાયુસેના દ્વારા જે કરવામાં આવ્યું હતું અને ઘણા બધા આતંકીઓના જે ઠેકાણા હતા, આતંકીઓ જ્યાં ટ્રેનિંગ સેન્ટરો ચલાવતા હતા તેના ઉપર જે મિસાઇલો ચલાવી અને તેને નસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યા છે મિત્રો. પછી ધીમે ધીમે આ જે છડાઈ અને યુદ્ધની મિસાઇલો જે ધીમે ધીમે છે તે ભારત અને પાકિસ્તાન વચ્ચેની અંદર સંબંધો ખૂબ જ ખરાબ સ્થિતિની અંદર આવી ચૂક્યા છે મિત્રો. અને જે આપણે જોઈ શકીએ છીએ કે ક્યારેક પાકિસ્તાન હુમલા કરવાનો પ્રયાસ કરે છે, છતાં પણ ભારતની આર્મી અને ભારતના જે જવાનો આપણા જે છે તેને નિષ્ફળ કરી દે છે મિત્રો, અને આપણને જે સુરક્ષાઓ તે આપી રહ્યા છે મિત્રો. અને આજે જે એક સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા પણ એ ગુજરાતની અંદર લગભગ 18 શહેરોની અંદર હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યા છે મિત્રો. તો સામાન્ય લોકો અને સામાન્ય નાગરિક કઈ રીતે આપણે આપણા દેશની અંદર છે તે દેશનો સહયોગ કરીએ અને આ યુદ્ધ કે જે ટૂંક સમયની અંદર લડાવા જઈ રહ્યું છે અથવા તો આપણે જંગ જે છે કહી શકીએ કે શરૂઆત થઈ ચૂકી છે અને જે એમાં આપણે સહયોગ કરીએ અને કઈ રીતે આપણા દેશને સહયોગ કરીએ તેના ઉપર આજે આખા વિડીયોની અંદર છે તે વાત કરીશું મિત્રો. તો ચાલો આપણે જોઈએ, ખાસ કરીને જે આપણે શહેરોની અંદર, સોશિયલ મીડિયાની અંદર કે કોઈ પણ જગ્યા ઉપર કે જ્યાં પણ આપણને કોઈ ન્યૂઝ મળે છે કે કોઈ ફેક ન્યૂઝ મળે છે કે તો એને વધુમાં વધુ આપણે શેર ન કરીએ, સોશિયલ મીડિયાની અંદર શેર ન કરીએ કે આપણે કોઈ વોટ્સઅપ ગ્રુપની અંદર શેર ન કરીએ કે જેથી કરીને આપણા સમાજની અંદર આપણા દેશના લોકો સાથે કે એક ભયનો માહોલ ન ઊભો થઈ શકે કે લોકો પેનિક ન થઈ શકે. એના માટે આપણે આ જે પણ કોઈ માહિતી મળે કે જે સાચી હોય કે ખોટી હોય તો એને બિલકુલ શેર ન કરવી જોઈએ, બરાબર મિત્રો. અને આપણે આપણા દેશને આ રીતે સહયોગ કરી શકાય છે. અને ઘણીવાર કે જે યુટ્યુબર છે કે જે સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવતા હોય છે મિત્રો, અને એવા પણ આપણા જે ઇન્ડિયન આર્મી કે જે વાયુસેના છે, થલ નેવી છે, જળ નેવી છે, પછી સ્થળ આર્મી છે, આવા લોકો જ્યારે પણ આપણા ગામની વચ્ચે કે આપણા શહેરની અંદર ક્યારે પણ કોઈ પણ જગ્યા ઉપર કોઈનું પ્લેન નીકળ્યું હોય તો એના આપણે સોશિયલ મીડિયાની અંદર આપણે તેના વિડીયો બનાવી અને અપલોડ કરવા ન જોઈએ. તેવી બધા મિત્રોને આપણે આ અપીલ છે. અને આપણા દેશ માટે અને આપણા દેશની જે સુરક્ષાને ધ્યાનમાં લઈને આપણે આવા કામ છે તે ન કરવા જોઈએ, બિલકુલ ન કરવા જોઈએ. અને આજની જે મીડિયા છે જે એક પ્રોપોગેન્ડા જે ચલાવી રહી છે અને સમાજની અંદર અને ભારતના લોકો સાથે તે નફરત ફેલાવવાનું કામ કરી રહી છે. એક શું કહેવાય કે લોકોમાં પેનિક ફેલાવવાનું જે કામ કરી છે તે કામગીરી છે તે આજની મીડિયા છે જે કરી રહી છે ભારતની. તો કે ભાઈ ઘણા એવા પોસ્ટરો આપી દીધા છે, ઘણા એવી યુટ્યુબ થંબનેલની ઉપર છાપી દીધી છે કે કાલે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો છે, એટલી મિસાઇલો છોડી દીધી છે. અને ઘણા એવા વિડીયો છે જે યુક્રેન અથવા જે ઇઝરાયલની જે મિસાઇલો છોડી છે તેના વિડીયો લઈ અને લગભગ એ બે બે ત્રણ ત્રણ વર્ષ પહેલાંના જે યુટ્યુબ ઉપર રાખેલા છે, બરાબર છે, તે લઈ અને તે પોતાની ચેનલ ઉપર છે તે અપલોડ કરે છે અને પછી કહે છે કે ભારતે પાકિસ્તાન ઉપર આટલી બધી મિસાઇલો છોડી દીધી છે. અને આવી એક ખોટી અને બે બુનિયાદી અફવા છે તે સમાજની અંદર અને ભારતના લોકો સાથે છે તે આ મીડિયા દ્વારા છે તે ફેલાવવામાં આવી રહી છે. તો તમામ મીડિયા કર્મીઓને મારી વિનંતી છે કે આવી કોઈ ફેક ચેનલ, ફેક ન્યૂઝ કે પોતાના સોશિયલ મીડિયા ઉપર કે કોઈની પોતાની ચેનલ ઉપર કે ટીવી ઉપર ન ચલાવવી જોઈએ, જેથી દેશ અને આપણા દેશનું અને આપણા દેશના જે લોકો છે તે ભયમાં આવે છે અને ભયથી જે છે લોકો પેનિક થતા હોય છે. એટલે આવી કોઈ ન્યૂઝ છે તે દેશની અંદર ન ફેલાવવી જોઈએ. અને બીજી વસ્તુ કે જ્યારે આવા પ્રોપોગેન્ડા દ્વારા એવી વાતો કરવામાં આવે છે કે કરાચીનું પોર્ટ છે તે ઉડાવી દીધું છે, ત્યારે મીડિયાની જે શું કહેવાય કે જે એની હકાલપટ્ટી જે કરવામાં આવે છે, જે પાકિસ્તાની મીડિયાના એન્કરો દ્વારા જે હકાલપટ્ટી કરવામાં આવે છે તે મિત્રો ખૂબ જ નિંદનીય છે. અને આવા ખોટા ફેક ન્યૂઝ ફેલાવી અને આપણે હલકીના થઈએ છીએ એમ કહીએ તો પણ ચાલે છે મિત્રો. એટલે કે આ ભારત અને પાકિસ્તાન વચ્ચેના જે સંબંધો છે જે ખૂબ જ ગરમાઈ ગયા છે મિત્રો. અને આવા સમયની અંદર આપણે છે તે અફવાઓથી દૂર રહેવું જોઈએ, અફવા ન ફેલાવવી જોઈએ. સોશિયલ મીડિયાની અંદર કે તમામ જગ્યા ઉપર આપણે છે તે આપણે અફવા ન ફેલાવવી જોઈએ. અને કઈ રીતે આપણે કદાચ હુમલો થયો હોય તો કઈ રીતે લોકો સાથે મળી અને લોકોની મદદ કરી શકીએ અને વધુમાં વધુ આપણે આપણા દેશના નાગરિકોને આપણે બચાવી શકીએ એવા હેતુથી આપણે છે તે કામ કરવું જોઈએ મિત્રો. અને ખાસ કરીને જે ગોદી મીડિયાના એન્કરો છે અને જે બફાટ કરે છે આવીને સોશિયલ મીડિયા ઉપર, એ તદંતર બંધ થવો જોઈએ મિત્રો. અને સમાજ અને ભારતની અંદર કોઈ આવા મેસેજ ન જાય, જેથી કરીને લોકો છે, લોકોને અંદર છે તે ભય ઊભો થાય અને ભયથી છે લોકોમાં ખૂબ જ પેનિક પણ ઊભો થતો હોય છે અને આના કારણે ઘણા બધી મુસીબતમાં પણ આપણે મુકાઈ શકીએ છીએ મિત્રો. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને આપણે જે સુરક્ષાની અંતર્ગત જે સાયરન્સ વાગે છે તે અંતર્ગત આપણે તમામ મિત્રોએ કામગીરી કરવી જોઈએ અને સુરક્ષિત જે ટ્રેનિંગ પણ આપવામાં આવે છે તેના અને ભારત સરકારશ્રીનો આપણે જે પણ નિયમ બનાવે છે અને કાયદો બનાવે છે તો તેનું આપણે પાલન પણ કરવું જોઈએ અને એ જ આપણી એક સાચી નાગરિકતા ગણી શકાય છે. અને આગામી સમયની અંદર છે તે આપણા ભારતનો વિજય થાય તેવી આશા સાથે આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીશું મિત્રો. અને આ વધુમાં વધુ લોકો સાથે આપણા આ વિડીયો છે જે શેર કરીને અને જેથી કરીને તમામ લોકોને જે આ વિશે માહિતી મળે અને ખાસ કરીને આવી જે પ્રોપોગેન્ડા ચલાવતી ચેનલો આજથી તમે જોવાનું બંધ કરી દેજો મિત્રો, કારણ કે આ લોકો ખાલી ને ખાલી પોતાની ટીઆરપી વધારવા માટે, પૈસા બનાવવા માટે, સબસ્ક્રાઈબર વધારવા માટે ગમે તેવી થંબલાઈન બનાવી અને ચાલુ કરી દે છે. ઇમરજન્સી અને બ્રેકિંગ ન્યૂઝના નામે પ્રોપોગેન્ડા ફેલાવે છે સમાજની અંદર અને લોકોમાં ભયનો માહોલ ઊભો કરવાનું કામ જો કોઈ કરતી હોય તો સોશિયલ મીડિયા અને ટીવી ચેનલો છે, જે આજે ભારતની ટોપ ચેનલ બની બેઠી છે. આજ તક છે, જી 24 કલાક છે, આવી જે ચેનલો છે જે સતત ને સતત છે તે પ્રોપોગેન્ડા ફેલાવી રહી છે. હિન્દી ચેનલો છે અને રિપબ્લિક ભારત, આવી જે ચેનલો છે તે એકદમ નફરત જ ભારતની અંદર જે છે ફેલાવી રહી છે અને લોકોને તેના વિશે અને લોકોનો અવેર પણ કરે છે આ ચેનલો, બરાબર છે. એટલે આવા ભયનો માહોલ અને આવા ફેક ન્યૂઝ ક્યારેય પણ દેશની અંદર ન ચલાવવા જોઈએ, જેથી કરીને લોકો, બાળકો અને એના ઉપર શું આનું અસર પડે છે તે વિશે પણ આપણે ચેનલો અને ધ્યાન રાખવું જોઈએ. અને એક ગુજરાતની અંદર એક જાહેરનામું આપી દીધું કે તમે કોઈ પણ ખોટી અફવા કે ખોટી પોસ્ટ સોશિયલ મીડિયા ઉપર જાહેર કરશો તો તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવશે. તો મિત્રો, ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે ખોટી અફવાઓ આપણે જેને જાણતા નથી કે જેને આપણે કાંઈ પણ વસ્તુ ખબર નથી એવી ખબર છે તે આપણા સોશિયલ મીડિયા ઉપર ક્યારેય પણ પોસ્ટ ન કરવી જોઈએ અને આવી પોસ્ટ ક્યારેય ન કરવી જોઈએ, જેથી કરીને લોકોની અંદર એક ભય બને છે અને ભય બને છે, પેનિક ઊભો થાય છે, બરાબર છે. અને ઘણા એવા સોશિયલ મીડિયા ઉપર પણ એવી ટોળકીઓ દ્વારા જે પોસ્ટ કરવામાં આવે છે કે ભાઈ પેટ્રોલ પૂરું થઈ જવાનું છે, એવું કશું છે જ નહીં મિત્રો. અવેલેબલ સ્ટોક છે ભારતની અંદર, બરાબર છે. ક્યાંય પણ જગ્યાએ ગાડીઓની લાઈનો લગાવવાની જરૂર નથી, ક્યાંયથી પણ પેટ્રોલ ડીઝલ એક્સ્ટ્રા ખરીદવાની કાંઈ પણ જરૂર નથી. જે ઇન્ડિયન ઓઇલ દ્વારા એક પરિપત્ર બહાર પાડી અને કહેવામાં આવ્યું છે, અમે તમામ જરૂરતોને પહોંચી વળવા માટે સક્ષમ છે. એટલે કોઈ પણ આવી પ્રોપોગેન્ડા અને ફેક ન્યૂઝ ઉપર છે તે ધ્યાન ન આપે. અને બિલકુલ હું કહું તો કોઈ એવી સારી ચેનલો છે તેના ઉપર આપણે ન્યૂઝ જોઈએ. આવા જે પ્રોપોગેન્ડા ફેલાવતા ગોદી મીડિયાના દલાલ એન્કરોના વિડીયો જોઈ અને આપણે આપણા સમાજ અને આપણા દેશના લોકો સાથે જે શું કહેવાય કે તે આપણે એક ભયનો માહોલ ઊભો કરી રહ્યા છે મિત્રો, બરાબર છે. એટલે આવા પ્રોપોગેન્ડાથી આપણે સતત ને સતત દૂર રહેવું જોઈએ. અને કદાચ આવી ચેનલો ઉપર જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ પણ આપણે કરવી જોઈએ મિત્રો. એકદમ જે પ્રોપોગેન્ડા ફેલાવી અને આપણી મજાક છે તે પાકિસ્તાની મીડિયા પણ હવે તો ઉઠાવી રહી છે, બરોબર છે? કે એવું કહે છે કરાચી સ્પોટ ઉપર હુમલો થયો છે, તો ત્યાંના ઇન્ડિયા એન્કરો એમ કહે છે અમે તો જે અહીંયા અમે ખુલ્લેઆમ રખડીએ છીએ શહેરોની અંદર, ક્યાં એ કે અમારા સ્પોટ ઉપર તમે હુમલો કર્યો છે. આવા પ્રોપોગેન્ડા છે તે આપણે ન ફેલાવવા જોઈએ અને આપણે એક લોકોની અંદર જાગૃતતા ફેલાવવી જોઈએ અને એક જાગૃત નાગરિક તરીકે આપણા દેશને સહયોગ કરવો જોઈએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને કોઈ ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. અત્યારે કાંઈ પણ ફેક ન્યૂઝ આપણી ન ફેલાવીએ એવી તમામ ભારતના નાગરિકોને અને ગુજરાતના નાગરિકોને મારી અપીલ છે. અને આપણે જે સરકારના નિયમોનું છે તે જે આગામી સમયની અંદર જે પણ કોઈ પણ નિયમ બહાર પડે છે તો તેનું પાલન કરીશું મિત્રો. અને આપણા દેશને, આપણા ભારતને, આપણા રાષ્ટ્રને આપણે સહયોગ કરીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.